જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. મિત્રો, આજે હું ત્રણ ચાર સવાલો લઈને આવ્યો છું. ભાજપના રાજમાં જે ગુંડાગર્દી ચાલતી, આ સરકાર, પોલીસ તંત્ર અત્યારે બેફામ બન્યું છે. જ્યારે નામદાર કોર્ટના દરવાજા બંધ કરવામાં આવે છે, આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, જે પોતે વકીલ છે, નામદાર કોર્ટમાં તેમનો જરૂરી કામ હોવાથી તે અંદર જવા નથી દેતા, પોલીસ તંત્ર દરવાજા બંધ કરી દેશે. તો મારો સવાલ એ છે, આમ જનતા એક જાગૃત નાગરિક તરીકે, કે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય હોવા છતાં, પોતે વકીલ હોવા છતાં નામદાર કોર્ટની સામે રજૂઆત કરે છે, કેમ અમને જવા નથી દેતા? તો આમ જનતા શું જઈ શકશે? આવા ચૂંટાયેલા વ્યક્તિને જો અંદર જવાની પરવાનગી ન હોય તો આમ જનતા શું જઈ શકશે? આપણે કોઈ તકલીફ હોય, આપણે કોઈ જરૂરત હોય તો પોલીસ તંત્ર પાસે આપણે જઈએ છીએ. પોલીસ તંત્ર જો આવા કાયદા હાથમાં લેશે અથવા તો આવું વર્તન ગેરવર્તન કરશે તો જનતા કોની પાસે આવી માંગ કરશે, કોની પાસે જશે અને ક્યાં અધિકાર માંગશે? અથવા તો ઉપર કોઈ કોર્ટ કચેરીનું કામ હોય, નામદાર કોર્ટનું કામ હોય તો આપણે ત્યાં જશું અને કોર્ટના દરવાજા બંધ હશે તો જેની લાગવાગ છે એ લોકો તો જઈ શકશે, પણ આમ જનતા ક્યાં જશે? આના સવાલો અમારે આમ જનતાના સવાલો છે. બીજી વાત કે આકાશ મોદી, જે પોતે સારા એવા વકીલ છે ભરૂચના, જે નામદાર કોર્ટની આગળ જઈ અને પોલીસ તંત્રને કહે છે, એક કલાક રકઝક કરે છે અને કહે છે કે અમને અંદર જવા દો, મારે પર્સનલ કામ છે, મારું સાહેબને પર્સનલ વાત છે, મારે કોઈ બીજું કામ નથી, મને જવા દો અંદર દસ પંદર મિનિટ, મારે અર્જન્ટ કામ છે, હું તરત પાછો આવું. છતાં તેમને જવા નથી દેતા. રકઝક કરતા તે પોતે એક આઈડી કાર્ડ આપે છે અને બતાવે છે કે એમને સાબિત કરવું પડે છે કે હું પોતે એક વકીલ છું. એમને સાબિત કરવું પડે કે અમે વકીલ છીએ, બતાવવું પડે અને પોલીસ તંત્રના પગમાં પડી જાય છે, મારે અર્જન્ટ કામ છે, મને જવા દો, છતાં જવા નથી દેતા. એક બાજુ હર્ષ સંઘવી સાહેબ આપણને કાયદા અને ફાયદા શીખવાડે છે. મેં સાંભળ્યો છે એમનો વિડીયો અને જોયું છે, તમે તમામે સાંભળ્યું છે, જોયું છે અને વાત કરી છે અને કીધું હશે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તો આવા કાયદા આપણને શીખવાડે છે તો આ પોલીસ તંત્રને કેમ નહીં? પોલીસ તંત્ર આજે બેફામ બન્યું છે. અને ચૈતર વસાવા જે ગ્લાસ માર્યો કે અને સામે જે વ્યક્તિ હતી ફરિયાદ દાખલ કરીને તેમને વાત કરી અને કે મર્ડર કરવાનું આમનું ષડયંત્ર રચ્યું હતું, તો ગ્લાસ મારી મર્ડર કરવાનું એમનું કોઈ ષડયંત્ર નહોતું. જેને મર્ડર કરવું હોય, પહેલાંથી તૈયારી હોય તો છરું કે તલવાર એ રીતનું મર્ડર કરી નાખે. આવી રીતે મિટિંગમાં બેસી અને જાહેરમાં ગ્લાસ મારવાથી મર્ડર કરી નાખે, ષડયંત્ર રચ્યું, ખોટી વાત છે. તો જાગો ભારતના, ગુજરાતના નાગરિક જાગો. કાયદા આપણને શીખવાડે છે, ફાયદા આપણને શીખવાડે છે સરકાર, અને પોતે બેફામ બની છે. હર્ષ સંઘવી સાહેબ આપણને શીખવાડે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો આપણને ફાયદા શીખવાડે છે, તો પોતે ફાયદો ક્યાં છે? તંત્ર જો આવી રીતે ગેરવર્તન કરશે તો જાહેર જનતા કોની પાસે આ સવાલો લઈને જશે? અમારા સવાલ છે, આમ જાગૃત નાગરિક તરીકે, આમ જનતા તરીકે મારા સવાલો છે. જય હિન્દ, જય ભારત.